બટા નટવર, કે તમે બે જણા અહીંયા અચાનક આવ્યા, કઈ કામ હતું?
હા બા.
બોલ ને, શું કામ હતું?
બા, તમને એક વાત કહેવી છે મારે.
અરે બટા, બોલે છે કે હોય?
બા, આપણા સાગરને હવે નોકરી સુરતમાં મળી ગઈ છે અને એ અહીંયા આવવા માંગે છે.
હા તો ભલે ના આવતો, તેમાં આટલો બધો મૂંઝાય છે કેમ?
પણ બા, એ અહીંયા આવવા માંગે છે પણ એ નથી આવી શકતો.
કા કોઈ એને રોકે છે? કેમ ન આવી શકે?
હા બા, એની વહુ એને ના પાડે છે.
હ, એની વહુ એને ના પાડે છે? પણ કેમ? હું એને નથી ગમતી?
બા, અત્યારની વહુને ક્યાં ગમે છે ઘરડા માવતર હાચવાય?
કા ઘરમાં ઘરડા માવતર હોય તો એને ઉકેડી નાખેવાના? અને ઘરમાં ઘરડા માવતર હોય તો એ ક્યાં જાય?
બા, અમે સંધ્યાઓને બહુ સમજાવી જોયા પણ એકેય વાતે તૈયાર નથી.
હા તો શું કરવાનું? અરે સીધે સીધું કયો નહીં કે તમારે શું કરવું છે?
બા, હું તમને વૃદ્ધાશ્રમમાં મૂકી આવવા માંગુ છું.
નટિયા, નટિયા, તું મને વૃદ્ધાશ્રમમાં મૂકી આવીશ? અરે આવું બોલતા જ તને શરમ ન આવી?
પણ બા, હું શું કરું? એને એક મહિનાથી સુરતમાં નોકરી મળી ગઈ છે. એણે અહીંયા આવવું છે પણ એ નથી આવી શકતો. એની વહુ ના પાડે છે, તે પણ તમારા કારણે.
બા, અમારો જીવ નથી આવતો તમને વૃદ્ધાશ્રમમાં મૂકવાનો, પણ કરીએ તો કરીએ, અમે શું કરીએ આમાં બોલો?
એ તમારે કોઈએ કાંઈ કરવું નથી. એ મારી છે ને હવે વાયલી જિંદગી જો વૃદ્ધાશ્રમમાં જવાની હોય ને તો કાંઈ વાંધો નહીં. એ તમે બધા ખુશ રહો ને મને વૃદ્ધાશ્રમમાં જવા દ્યો. એ ન્યા છે ને મારે તો બહુ થોડું ઘણું કામ કરીને મારી જિંદગી કાપી નાખીશ.
હે ભગવાન, અને હારું મેં છોકરાઓ મોટા કર્યા હતા કે જાતી જિંદગી હે એ કોઈ મને પાળવા તૈયાર નથી. સારું, વૃદ્ધાશ્રમમાં હું તો કહું છું કે એના છોકરાને છે ને મોટા થાય ને આ બે જણા ઘરડા થાય ને એ એને વૃદ્ધાશ્રમમાં મૂકી આવશે તો એ ખબર પડશે કે માવતરની વેદના હોય.
આ શું કરો છો? આખો દિવસ ફોન ફોન ફોન. અને હા, તમે આ બાને વૃદ્ધાશ્રમમાં મૂકવા જવાનું શું કર્યું?
અરે હા, આજે મૂકવા જવાનું છે, પણ બા તૈયાર થાય છે, હું જાઉં છું. નિરાત રાખને થોડી. પણ સરલા, તું આ ખોટું કરી રહી છે. તું બાને વૃદ્ધાશ્રમમાં મોકલવાની જીદ છોડી દે.
નટવર, હું જ્યારથી આ ઘરમાં પરણીને આવી છું ને ત્યારથી છે ને મને આ ડોહી તો નજરે દીઠી ગમતી નથી. અને હા, અત્યાર સુધી હું રહીને એ પરાણે પરાણે જ રહી છું. અને હવે તો મને બાનું મળી ગયું છે કે વહુ ના પાડે છે.
વહુનું બહાનું કાઢીને તું બાને બહાર કાઢી રહી છે. આ તું બહુ ખોટું કરી રહી છે. મને એ નથી સમજાતું કે બાએ તારું શું બગાડ્યું છે.
એ ડોશીએ મારું બગાડ્યું કંઈ નથી, પણ છે ને એના ગંધવેડા, એના ગાભા જેવા કપડાં, એના એઠા વાસણ અને એની પથારી તમે જોઈ છે, એ મને બિલકુલ પસંદ નથી. અને આ સાંભળો કાન ખોલીને, આ તમારી માને જોઉં છું ને તો મને ચીતરી ચડે છે.
પણ તું એની પાણીની માટલી, સુવાની ગોદડી એ બધું અલગ તો રાખે છે.
એમનો ગંધવેડો તો મારે હારો કરવો ને, અને એની વેઠું કરીને આખી જિંદગી કાઢી નાખી છે. નટવર, તમે છે ને મહેરબાની કરીને આ વધારનું લપ ન કરો મારી હારે. મહેરબાની કરીને ડોહીને ફટાફટ અહીંથી મૂકી આવો, જાઓ. મારે બીજી કોઈ મગજ મારી દલીલ ન જોવે.
એટલે તું નહીં માને એમ ને?
ના, હું એમ નહીં માનું. કાં તમે છે ને માને વૃદ્ધાશ્રમમાં મૂકી આવો અને કાં છે ને હું અલગ રહેવા વઈ જાઉં.
ઠીક છે.
અરે મારો દીકરો આવી ગયો. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા, કેમ છે?
આવ બેટા, બેસ.
બેસો બેટા.
કેમ છો મમ્મી પપ્પા તમે?
બસ અમે તો સારા છીએ, પણ હવે તું આવી ગયો ને એટલે હવે અમને પણ મજા આવશે.
મજામાં.
અરે મમ્મી પપ્પા, આ તમારા લોકો જોડે રહેવું હતું એટલે તમે નોકરી બદલાવી. પણ એ બધી વાત તો ઠીક છે, આ દાદી ક્યાંય દેખાતા નથી, દાદી ક્યાં છે?
બેટા, દાદીમાં ચારધામની યાત્રાએ ગયા છે અને એ એક મહિના પછી આવશે.
સારું સારું, હા દાદીમાં આ ઉંમરે ચારધામની યાત્રા કરે ને એ વધારે સારું.
અને દીકરા સાગર, મારી દીકરી પૂજા કેમ નથી દેખાતી? ક્યાં છે? હું તો એને જોવા ક્યારની રાહ જોઉં છું એની.
અરે મમ્મી, એમાં એવું છે ને કે પૂજા પ્રવાસમાં ગઈ છે, એક અઠવાડિયા પછી આવવાની છે.
અરે મારી ઢીંગલી એક અઠવાડિયા પછી આવશે? અરે હું તો સવારની રાહ જોઈને બેઠી હતી કે ક્યારે મારી ઢીંગલીને મળું.
સાગર, તું તારી મમ્મીને જેટલો વાલો છે ને એનાથી વધારે તારી દીકરી પૂજા તારી મમ્મીને વાલી છે.
હા હો, એ તમારી વાત સાચી. જો પૂજા મારી પાસે હોય ને તો મને ખાવાનું ન સાંભળે. હવે તમે થાકીને આવ્યા છો અને તમે બધા બેસો, હું તમારા બધા માટે ચા બનાવીને લાવું છું.
ના મમ્મી, તમે બેસો, હું બધા માટે ચા બનાવીને લાવું છું.
સારું, તો તું ચા બનાવ અને અમે બધાય તારા હાથની ચા પીએ. ચા.
સાગર, હવે તો તું અહીં જ રહેવાનો છે ને કાયમ માટે?
અરે પપ્પા, તમે આ શું વાત કરો છો? મારે અહીંયા રહેવું હતું એટલા માટે તો મેં અમદાવાદથી નોકરી ચેન્જ કરી છે.
ઓય ઉઠો, હજુ સુધી સૂતા છો?
અરે ને, હજી તો 7 જ વાગ્યા છે.
પણ મારી દીકરી પૂજા આવવાની છે અને હું નાહી ધોઈને તૈયાર થઈ જાઉં.
અરે પણ પૂજા આવે તો શું થયું? એ ક્યાં બહારથી આવે છે? કઈ અમેરિકાથી આવવાની છે કે એનું સ્વાગત કરીએ? જા.
પૂજા ભલે અમેરિકાથી ન આવવાની હોય, પણ મારી દીકરી કેટલાય મહિના પછી આ ઘરમાં પગ મૂકવાની છે અને મારા ઘરમાં રોનક આવી જાહે. અને તમે છે ને જલ્દી ઊભા થાઓ ને નાહી ધોઈને તૈયાર થઈ જાઓ અને મારી દીકરી માટે જે ભાવતું હોય ને નાસ્તો લઈ આવો બજારમાંથી જઈને. ઊભા થાઓ ફટાફટ.
હે ભગવાન, તું છે ને પૂજા પાછળ એટલી બધી ગાડી થઈ ગઈ છે ને કે નહીં માનશે.
જાણે દુનિયામાં એક જ છોકરી હોય એવું કરે છે તું.
સારું, હવે બહુ છે ને બડબડ ના કરો અને ઊભા થાવ ને બહાર આવો.
હા, એટલે આવું છું.
ફટાફટ આવજો. અરે બેટા સંધ્યા,
હા મમ્મી, બોલો ને.
મારી પૂજા દીકરીને શું ભાવે છે કે તો તારા સસરા હમણાં ઉપરથી આવે છે ને, તો હું એને કહું તો બજારમાંથી નાસ્તો લઈ આવે.
અરે મમ્મી, પૂજાને ભાવતો બધો જ નાસ્તો હું સાથે લઈને આવી છું.
તો લાવ મને આપી દે, હું ડીશમાં કાઢી રાખું અને હમણાં જ મારી દીકરી આવતી હશે.
અરે મમ્મી, હા શું વાત કરો છો? આ પૂજા તો ક્યારની ઘરે આવી ગઈ છે.
શું પૂજા આવી ગઈ છે? તો તમે લોકો કહેતા કેમ નથી મને? ક્યાં છે પૂજા? ઝટ બોલો, એને મારે મળવું છે. હું ક્યારની રાહ જોઉં છું.
મમ્મી, પૂજા તમને અને પપ્પાને મળવાની ના પાડે છે.
શું પૂજા અમને બેને મળવાની ના પાડે છે? પણ કેમ? શું કામ?
મમ્મી, એ બધું છે ને મેં એને હજી પૂછ્યું નથી. પૂજા હજુ હમણાં જ આવી છે અને એની રૂમમાં આરામ કરે છે. હું છે ને પછી એને પૂછી લઈશ અને શું છે ને બધું તમને જણાવી દઈશ.
કેટલી હોશ હતી મને મારી છોકરીને રમાડવાની અને જોવાની. મારી દીકરી આજે આવવાની છે એ હરખમાં ને હરખમાં તો હું આખી રાત સૂતી પણ નથી. હું મારી ઢીંગલીને જોવા કેટલી તડપતી હતી, કેટલી આતુર હતી હું, પણ એણે જ આપણને મળવાની ના પાડી દીધી.
પૂજાએ આવું શું કામ કર્યું હશે? પણ આપણાથી નારાજ કેમ થઈ ગઈ?
કારણ કે તમે લોકોએ કર્યું જ છે એવું.
પણ એવું તમે શું કર્યું છે? તું કહેવા શું માંગે છે?
પપ્પા, તમે દાદીને વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા અને પાછા પૂછો છો કે તમે લોકોએ શું કર્યું છે એમ? પપ્પા, પૂજાને છે ને આ વાતની ખબર પડી ગઈ છે અને એને એ જ વાતનું દુઃખ લાગ્યું છે.
તમે લોકો જેટલો પૂજાને પ્રેમ કરો છો ને એના કરતા વધારે પૂજા એની દાદીને પ્રેમ કરે છે. તમને લોકોને ખબર છે, જ્યારે અમે અમદાવાદમાં રહેતા હતા ને ત્યારે પૂજા છે ને એના દાદીના ફોટાને પગે લાગીને સ્કૂલે જતી, તમારા ફોટાને નહીં.
તો શું પૂજા અમારી પાસે નહીં આવે? પૂજા અમને મળવા નહીં આવે?
ના, પૂજા છે ને એ તમને બંનેને મળવાની ના પાડે છે. અરે તમારું મોઢું જોવા પણ નથી માંગતી. પૂજા તો એમ કહે છે કે આપણે અહીંયા રહેવું જ નથી, ચાલો આપણે ઘરે પાછા જતા રહીએ.
પણ સાગર, આ વાતની ખબર પૂજાને પડી કેમ કે હું વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યો છું?
પપ્પા, પૂજાના સર છે ને પૂજાને પ્રવાસમાં લઈ ગયા હતા ને ત્યારે એને બારડોલીમાં એક વૃદ્ધાશ્રમમાં લઈ ગયા હતા, જેથી વૃદ્ધોને બાળકો સાથે મળી અને થોડોક આનંદ અનુભવે. બસ ત્યાં જ એને બા પણ મળી ગયા હતા.
બા.
બેટા, તું અહીંયા?
હા બા. બા, તમે અહીંયા શું કરો છો?
બેટા, એ બધું તો ઠીક છે, પણ તું અહીંયા શું કામ આવી? ને તારી હારે કોણ છે? મારી દીકરી, મારો કાળજાનો કટકો. બેટા, તને અહીંયા જોઈને મારા બધા દુઃખ ભૂલાઈ ગયા. મારી દીકરી.
બા, તમને અહીંયા કોણ મૂકી ગયું?
હા બેટા, એ મારી પાસે. બેટા, મને અહીંયા તારા દાદા નટવર અને તારી દાદી સરલા મૂકી ગયા છે. બેટા, હવે હું એ લોકોને નથી ગમતી. એ લોકોને તો હું હવે બોજ લાગુ છું, બોજ.
બા, મારા દાદા દાદીએ તમારી સાથે આવું કર્યું?
તો હું હવે છે ને એમની સાથે ક્યારેય નહીં બોલવાની.
ના બેટા ના, તારે એવું નથી કરવાનું. તારે એની સાથે બોલવાનું પણ છે અને એની સાથે રહેવાનું પણ છે. બેટા, જો તું આવું કરીશ ને તો તારા દાદા દાદીને કેટલું ખોટું લાગે.
તો બા, મારા દાદા દાદી તમને અહીંયા મૂકી ગયા તો તમને કેટલું દુઃખ થતું હશે?
બેટા બેટા, મને તો એટલું બધું દુઃખ લાગ્યું છે કે મારા કાળજાના કટકે કટકા થઈ ગયા છે. મને એમ લાગે છે કે હવે તો ભગવાન મને લઈ લે ને તો સારું.
ના દાદી, તમે એવું ના બોલો. દાદી, હું તમને અહીંયા નહીં રહેવા દઉં. હું તમને મારા ઘરે લઈ જઈશ અને સાથે રાખીશ. દાદી, તમે મારા ઘરે આવશો ને?
મારો દીકરો. હા બેટા, જો તારા પપ્પા મને એની સાથે રાખશે ને તો હું ચોક્કસ આવીશ તારા ઘરે. બેટા પૂજા, જો હું આવી ગઈ. કેમ છે બેટા તને?
બા, તમે હવે છોડી મને લઈ જાઓ ને.
ના બેટા ના, હું હવે ક્યાંય નથી જવાની. બેટા, હવે તો હું તારી સાથે જ રહીશ અને આ ઘરમાં જ રહીશ. બેટા, હું રોજ તને રમાડીશ, તને વાર્તા કહીશ. બેટા, મારી સાથે હું તને જમાડીશ પણ ખરી. હા ને? તને મારી સાથે જમવાનું ગમે ને?
તમે બંને અહીંયા શું કામ આવ્યા છો? ચાલ્યા જાઓ અહીંયાથી. મારે તમારી સાથે નથી બોલવું.
પૂજા બેટા, અહીંયા આવતો. આમ જો, મારી વાત સાંભળ. તું દાદા દાદી જોડે આમ કેમ કરે છે?
તો પછી મારા દાદીને કેમ વૃદ્ધાશ્રમમાં મૂકી આવ્યા?
આમ જો, મારી વાત સાંભળ. દાદા અને દાદીથી જે ભૂલ થઈ છે ને એનો અમને પસ્તાવો થાય છે, તો હવે તું પણ ડાય દીકરી છે ને, એને માફ કરી દે ને. અને આમ જો, હું તને પ્રોમિસ આપું છું કે એ લોકો છે ને હવે આવું ક્યારેય નહીં કરે. જા.
બેટા, અમારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ છે, પણ દીકરા, તે અમને આંખો ખોલી દીધી છે. હવે આવી ભૂલ અમે ક્યારેય નહીં કરીએ. બેટા, અમને માફ કરી દે. બા, જો શક્ય હોય તો અમારે પણ માફ કરી દેજો.
બેટા, જાગ્યા ત્યાંથી સવાર. માણસ માત્ર ભૂલને પાત્ર. માણસથી ભૂલ ન થાય તો કોનાથી થાય બેટા?
બા, મને માફ કરી દેજો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ.
ના બેટા ના, માફ શું કરવાના? તમારી આંખોના આંસુ જ પસ્તાવાના આંસુ છે, એનાથી મોટી માફી શું હોઈ શકે બેટા? બસ માવતરની મર્યાદા શું છે, આમન્યા શું છે એટલું જાણો ને તો એ બહુ છે. બાકી માફી માંગવાની ન હોય બેટા. આવો આપણે બધા સાથે મળીએ. દીકરાઓ.
બસ હવે રડવાનું બંધ કરો. હા, ભૂખ લાગી છે બહુ, જાઓ જમવાનું બનાવો બધા.
મને પણ બહુ લાગી છે, ચાલો.
ચાલ બેટા, ચાલ બેટા, આપણે જમવાનું બનાવીએ.